નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર ચાલી હોય તેવા દ્રશ્ય બારડોલી નગરમાં આવેલા ભુવનેશ્વર સોસાયટી પાસે જોવા મળી આવ્યા. હાલ જ્યારે ચોમાસું નજીક છે ત્યારે નગરપાલિકા દ્વારા ચોમાસાના એક મહિના પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ બારડોલી નગરપાલિકા દ્વારા હજુ સુધી પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવા ન આવતા ભુવનેશ્વરી સોસાયટી પાસે આવેલા બગીચામાં એક મહાકાય વૃક્ષ રસ્તા પર ધરાશાયી થયું. જોકે સદનસીબે ત્યાં તે વખતે કોઈ જતું ન હતું, જેને લઈ મોટી જાનહાનિ ટળી હતી. બગીચાની સામે આવેલા બે મહાકાય વૃક્ષ પણ વધી જતા તેને ઉપરથી છાંટવાની જગ્યાએ પાલિકાના કર્મચારીઓ દ્વારા એને મૂળમાંથી જ કાપી નાખવામાં આવ્યા. હાલ તો આ વૃક્ષોને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યારે બગીચાની આવેલા અન્ય બે વૃક્ષો જળ મૂળમાંથી કાપી નાખતા વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો સૂત્ર ને પાલિકાએ નેવ મૂક્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા.